પિરામલ ફાઇનાન્સનું એન એસ ઈ પર શાનદાર પદાર્પણ, બાર ટકા પ્રીમિયમ સાથે શેર સૂચિબદ્ધ રહ્યો. ઐતિહાસિક ક્ષણે પિરામલ અને અંબાણી પરિવાર રહ્યો ઉપસ્થિત. પિરામલ એન્ટરપ્રાઇઝ સાથેના વિલીનીકરણ બાદ પિરામલ ફાઇનાન્સે આજે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર શાનદાર પદાર્પણ કર્યું હતું. કંપનીનો શેર એક હજાર એકસો ચોવીસ પોઈન્ટ વીસ રૂપિયાનું નિર્ધારિત કિંમત સાથે બાર ટકાના પ્રીમિયમ પર બારસો ને સાહીઠ રૂપિયાના ભાવે સૂચિબદ્ધ થયો હતો, જેણે રોકાણકારોમાં ઉત્સાહનો સંચાર કર્યો હતો. આ ઐતિહાસિક ક્ષણ ભારતીય કોર્પોરેટ જગત માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ ઘટના છે. એનએસઈ ખાતે આયોજિત સૂચિબદ્ધતા સમારોહમાં પિરામલ ફાઇનાન્સના અધ્યક્ષ આનંદ પિરામલ, તેમના પત્ની અને રિલાયન્સ રિટેલ વેન્ચર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ઈશા અંબાણી અને તેમના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંબાણી અને પિરામલ પરિવારના સભ્યો, જેમાં નીતા અંબાણી, શ્લોકા મહેતા અને રાધિકા મર્ચન્ટનો સમાવેશ થાય છે, પણ હાજર રહી આ સીમાચિહ્નને વધાવ્યું હતું. આ વિલીનીકરણનો મુખ્ય ઉદ્દેશ નાણાકીય સેવાઓને એકીકૃત મંચ હેઠળ લાવી કામગીરીને સુવ્યવસ્થિત કરવાનો છે. સપ્ટેમ્બરમાં નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ દ્વારા વિલીનીકરણને મંજૂરી મળ્યા બાદ પિરામલ એન્ટરપ્રાઇઝીસના શેરધારકોને એક જેમ એકના ગુણોત્તરમાં પિરામલ ફાઇનાન્સના શેર ફાળવવામાં આવ્યા હતા. સૂચિબદ્ધ થયા બાદ તરત જ શેરમાં પાંચ ટકાની ઉપલી સર્કિટ લાગી હતી, જે બજારના મજબૂત પ્રતિસાદને દર્શાવે છે. આ સફળ પદાર્પણ સાથે પિરામલ ફાઇનાન્સ હવે દેશની અગ્રણી બિન બેન્કિંગ નાણાકીય કંપનીઓમાં સ્થાન પામ્યું છે.